आ जाए, न जाने कब मौत का पैगाम आ जाए, न जाने कब जिंदगी की शाम आ जाए, न जाने कब मौत का पैगाम आ जाए। वो घड़ी तो मैं नहीं जानता प्रभुवर मेरे, पर उस वक्त जुबां पे तेरा नाम आ जाए, उस वक्त जुबां पे तेरा નામ આ જાય. સંસારનો એક નિયમ કે જે આ દુનિયામાં આવ્યું છે, એક ને એક દિન અવશ્ય જવાનો જ છે. આપણે પણ આ સંસારમાં આવ્યા છીએ ને, તો આપણે પણ આ સંસારને છોડીને એક ને એક દિવસ નિશ્ચય રૂપે જવાનું જ છે. અને એ વાતનો ખ્યાલ એ આવી પ્રાર્થના સભામાં હાજરી આપવાથી આપણને મળતો હોય છે. આપણે પણ હવે જાગી જવું જોઈએ, આપણા જીવનને પણ ધર્મમય અને સંસ્કારમય બનાવવું જોઈએ, આરાધનામય અને તપમય બનાવવું જોઈએ. સાચે જ અંત સમયમાં જે પરમાત્માનું નામ સ્મરણ આપણા મોઢે આવી જાય ને, તો એ પરમાત્માની જ કૃપા સમજવી. અને માટે જ કોઈકે લખ્યું છે કે બુરાઈ મેં નહીં પણ ભલાઈની છે આ જિંદગી, બુરાઈની નહીં પણ ભલાઈની છે આ જિંદગી, બંદગીની નહીં પણ બંદગીની છે આ જિંદગી, છોડો સ્વાર્થ કારણ પરમાર્થ કરવાની છે જિંદગી, નહીં લેવાની પણ દેવાની છે આ જિંદગી, નહીં કોઈનું લેવાની પણ દેવાની છે આ જિંદગી. આ વાતને જો જલ્દીથી આપણે સમજી લઈએ ને, તો પ્રત્યેક વ્યક્તિ એ જીવનનો અર્થ સમજી શકે, એ જીવનને સુંદર બનાવી શકે. આ માનવ જીવન અમૂલ્ય છે અને કેટલાય જન્મોની પુણ્ય રાશિ એકત્રિત થઈ હોય ને, ત્યારે આ મનુષ્ય જન્મ મળે અને એમાં પણ જૈન કુળ પ્રાપ્ત થાય છે. ત્યારે પરમાત્માના ચરણોમાં વંદન કરતા એ જ કહેવું છે. પ્રાર્થના સભામાં જવાનું બીજું કારણ શું છે ખબર છે? હા, એક મુખ્ય કારણ, બેનો પ્લીઝ વાતો નહીં કરતા. પ્રાર્થના સભામાં જવાનું એક બીજું મુખ્ય કારણ એ છે કે આપણી પ્રાર્થના સભામાં આપણે પોતે હાજર હોતા નથી. હા, જ્યારે આપણી પ્રાર્થના સભા યોજાશે ને, આવ્યા છીએ આપણે પણ એકને એક દિવસ અવશ્ય જવાનું જ છે, કોઈ અમરપટ્ટો બાંધીને નથી આવતું. પણ જ્યારે આપણી પ્રાર્થના સભા હોય ને, ત્યારે આપણે પોતે હાજર હોતા નથી. અને માટે જ પ્રાર્થના સભામાં જવાનું મુખ્ય કારણ એ. અને એ સમયે જે જે તસવીર જ્યાં દિવ્યાંગતની રાખી છે ને, એ સ્થાને આપણે આપણી જાતને બિરાજમાન કરવી છે. અને પછી આપણે જોવું છે, વિચાર કરવો છે કે આ જીવન જે મળ્યું એમાં મેં કેટલા સત્કર્મો કર્યા, કેટલી કોઈની ઈર્ષ્યા કરી, કોઈની નિંદા કરી, કે કેટલાનું મેં સારું કર્યું. આ બધાનો સરવાળો પ્રાર્થના સભામાં બેસી અને આપણી જાત સાથે કરવાનો હોય છે. પરમાત્માને એ જ પ્રાર્થના કરવી છે કે આ જીવન મળ્યું છે, આ જીવન પરિપૂર્ણ પણ થઈ શકશે, પણ આ જીવનના અંતે મારા કરેલા કર્મો જ મારી સાથે આવશે. આ વાતને હૃદયસ્થ કરી અને પરમાત્માને વંદન કરીએ.
મારી માવડીઓ માવડીઓ, ખોટી પડી છે તારી અમને, ખોટી પડી છે તારી. માવડીઓ, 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 ખોટી પડી છે તારી અમને, ખોટી પડી છે તારી. માવડીઓ, માવડી. બચપનમાં તે લાડ લડાવ્યા, દુઃખો વેઠીને મોટા કર્યા. બચપનમાં તે લાડ લડાવ્યા, દુઃખો વેઠીને મોટા કર્યા. દીકરી તારી ઓ માવલડી, મમતાની પ્યાસી હો, ખોટી પડી છે તારી માવલડી, ખોટી પડી તારી. માવડી ઓ માવડી. ઓ અમને મૂકીને આ સંસાર ચાલી ગઈ તું પ્રભુના દ્વારે. ઓ અમને મૂકીને આ સંસારે ચાલી ગઈ તું પ્રભુના દ્વારે. તારા જેવી ક્યાંય ન મળશે પ્રેમની અમૃત ક્યારે હો, ખોટી પડી છે તારી માવલડી, ખોટી પડી છે તારી. માવડીઓ માવડી.
પૂજ્ય સાધ્વી વર્યાશ્રી યશોવર્મ સુરી સમુદાયના પરમ પૂજ્ય સાધ્વી વર્યાશ્રી વિરતમાલા શ્રીજી આદિથાણાની નિશ્રા જ્યારે મળી છે ત્યારે એમના શ્રી મુખે સમાધિના જે શબ્દો આપણે બધા સાંભળીએ અને આપણે આપણે આત્માને ભાવિત કરીએ એવા ભાવ સાથે સાધ્વીજી ભગવંતને આપણે બધા સાંભળીએ.
નમો અરિહંતાણં નમો સિદ્ધાણં નમો આયર્યાણં નમો ઉવજ્ઝાયાણં નમો લોય સવ્વ સાહુણં. એસો પંચ નમુક્કારો સવ્વ પાપપણાશણો મંગલાણં ચ સવ્વેસિં પરમો હવૈ મંગલમ. કલ્પદ્રુમ સધર્માણામ નિત્ય પ્રાપ્તો શરીરિણામ ચતુર્થા ધર્મદેષ્ટારમ ધર્મનાથમ ઉપાસ્મહે. નમો દુર્વાર રાગાદિ વૈરિવાર નિવારણે અર્હતે યોગિનાથાય મહાવીરાય કામિને તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. અમૃતે અમૃત વસે લબ્ધિ તણા ભંડાર શ્રી ગુરુ ગૌતમ સમરીએ વાંછિત ફલદાર. જીન નામે લબ્ધિ કામે લબ્ધિ લબ્ધિના ભંડાર જે વળી આત્મ કમલે લબ્ધિ લબ્ધિ લબ્ધિના દાતાર જે. શ્રી સંઘ પરિજાણે વરસતી સદા લબ્ધિ ધાર જે. તે લબ્ધિ ધારક લબ્ધિ સુરીશ્વર ચરણ કમલે વંદના. તે લબ્ધિ ધારક સુરીશ્વર ચરણ કમલે વંદના. તે લબ્ધિ ધારક યશોવર્મ સુરીશ્વર ચરણ કમલે વંદના. સૌંદર્યથી સૌને પ્રસન્ન કરી દેતું ખુશખુશાલ ખીલેલું ફૂલ સાંજે કરમાઈ જાય છે. પોતાના પ્રખર તેજથી સૌને સ્ફૂર્તિમાન બનાવતો એ સૂરજ સાંજે આથમી જાય છે. ઓસ એનું આકર્ષણ સહુને કરાવે છે, પણ એ ઓસ બિંદુ પવનનું એક રેલો આવે અને એ ઓસ બિંદુ પોતાનું સૌંદર્ય ખોઈ દે છે. સૂરજ સાંજે આથમે ને એ તો કદાચ સ્વીકાર થાય, પણ સૂરજ મધ્યાહને જ્યારે આથમી જાય ને ત્યારે એનો વિરહ જીરવવો એ મુશ્કેલ થઈ જાય. આર્તધ્યાનની વેળા આત્મચિંતન કરવાની છે. આવું થઈ શકે છે. સનાતન સત્યનો સ્વીકાર જ કરવો રહ્યો. આત્મા શરીર છોડીને નીકળી જાય એ પરમાત્માનું હોય, એ ગણધરોનું હોય, એ ઋષિ મુનિઓનું હોય, કે પછી કોઈ શ્રાવક અને શ્રાવિકાનું હોય, કે કોઈ સામાન્ય માણસનું હોય, એ સનાતન સત્યનો માત્ર સ્વીકાર કરવો રહ્યો. અને એટલા માટે આર્ત ધ્યાન કરતા આ આત્મચિંતન કરવાની વેળા છે. બસ આ જ રીતે દરેકનો આત્મા આ જ રીતે આ શરીરને મૂકીને નીકળી જાય. પરમાત્માના કહેલ આજ્ઞામાં, પરમાત્માએ કહેલ ધર્મમાં જો મન પરોવીએ તો જે આયુષ્ય હોય એ આયુષ્યનો લાભો પૂરેપૂરો લઈ શકાય. બાકી આયુષ્યનો કોઈ ભરોસો નથી. અસ્થિર એવું આ આયુષ્ય, ક્યારે કોનો નંબર લાગે. દિવાસળીની દિવાસળીનું બોક્સ હોય એમાંથી નંબર કોનો ક્યારે લાગે ખબર પડે. પ્લેનમાં બેઠા હતા ત્રીસ સેકન્ડ પહેલા તો ખબર નહોતી અને પાંચેક સેકન્ડ પૂરી થઈ હશે અને ત્યારે કહી દીધું કે બંને બંને ઇન્જિન. બેઠેલા બધાને કોઈક ને કોઈક મનમાં મનોરથો હતા કે ક્યાંક ને ક્યાંક જવાનું હતું, પણ અચાનક જ્યારે આવી રીતના જિંદગીનો અંત આવી જાય ત્યારે સમય રહેતો નથી. હમણાં સમય મળ્યો છે એ સમયને સુંદર મજાનો બનાવીએ. ઘરમાં આરાધનાથી રંગાઈ જાઓ.
આયુષ્યને, મળેલા આયુષ્યને સફળ બનાવી ખૂબ આત્મચિંતન, ધર્મ આરાધનામાં પોતાના મનને જોડો, નિયમિત નિયમમાં આવો. બસ ગયેલા આત્માને પરમાત્માનું શાસન મળે, પરમાત્માના શાસનની આરાધના કરવાનું એનું સૌભાગ્ય મળે એ માટે બધા જ બાર નવકાર. કહરમ પાસમ પાસમ વંદામિ કમ્મ ઘનમુખમ વિસહર વિસનિનાસમ મંગલ કલ્યાણ આવાસમ વિસહર પુલિંગમંતમ કટ્ઠે ધારે જોશયામં તસ્સ ગહરો ગમાયि દુઃખ જરા જંતુ વસામ ચિત્તૌ દુરેમંતો તુચ્છ પણામો વિભૌ લોકોઈ ધરતીયસુ જીવા પાવંતિ ન બુદ્ધ ગચ્છમ ગૃહ સમર્થે લત્તે ચિંતામણિ કપપાય વપહી પાવંતિય વિગ્રેણં શિવાય રામરમ ઠાણમ વિયસંતો માયસ ભક્તિ પરણે પરેણ યરેણ તાદેવ દિવ્યબોધિં ભવે ભવે પાસસંતમ. ભો ભો ભવ્યા શૃણુત વચનમ પ્રસ્તુતમ સર્વમેતत् ये यात्रायां त्रिगुणगुरोरार्हता भक्तिदा च तेषां શાંતિર્ભવતુ ભવતામ અર્હદાદિ પ્રભાવા દારોગ્ય શ્રી ધૃતિમતિકરી ક્લેશ વિધ્વંસ હેતુ. ભો ભો ભવ્ય લોકા ઇહૈ ભરતે રાવત વિદ્યા સમસ્ત તીર્થકૃતામ જન્મન્યાસન પ્રકંપાનંતર ભવતિ ન્યાય વિજ્ઞાય સૌ ધર્માધિપતિ સુઘોષા ઘંટા ચાલનાનુકરમ સકલ સુરાસુરેન્દ્રૈઃ સહ સમાગત્ય સવિનય મનર્ભટ્ટારકમ ગૃહીત્વા ગત્વા કનકાદ્રિશૃંગે વિહિત જન્માભિષેક શાંતિ ઉદ્ઘોષયતિ યથાવિધમ કૃતાનુગાન કૃત્વા મહાજનો યેન ગતસભર્તા ઇતિ ભવ્યજને સહ સમર્પ્ય સ્નાત્રપિંડે સ્નાત્રં વિધાય શાંતિમ ઉદ્ઘોષયામિ. તત્પૂર્વ યાત્રા સ્નાત્રાદિ મહોત્સવાનંતર નીતિ કૃત્વા કર્ણં દત્વા નિશમ્યતામ નિશમ્યતામ સ્વાહા. ઓમ પુણ્યામ પ્રિયંતામ પ્રિયંતામ ભગવંતોરંતર સર્વજ્ઞ સર્વદર્શન સ્ત્રીલોકનાથા સ્ત્રીલોકમૈતા સ્ત્રીલોકપૂજ્યા સ્ત્રીલોકેશ્વરા સ્ત્રીલોકો દુર્ગકરાः. ઓમ વૃષભ અજિત સંભવ અભિનંદન સુમતિ પદ્મપ્રભ સુપાર્શ્વ ચંદ્રપ્રભ સુનિધિ શીતલ શ્રેયાંસ વાસુપૂજ્ય વિમલ અનંત ધર્મ શાંતિ કુરુતુ અર મન્ને મુનિસુરત નમિ નેમિ પાર્શ્વર્ધનાનાંતા જીનાઃ શાંતાઃ શાંતિકરા ભવન્તુ સ્વાહા. ઓમ મુનયો મુનિપ્રવરા રિપુવિજય વૃક્ષ કાંતારેષુ દુર્ગમાર્ગેષુ રક્ષન્તો નિત્યં સ્વાહા. ઓમ ઋષિ દ્યુતિમતી કીર્તિકાંતિ બુદ્ધિ લક્ષ્મી મેધા વિદ્યા સાધન પ્રવેશ નિવેશનેષુ સુગૃહિત નામાનો જયંતિ જય રામા. ઓમ રોહિણી પ્રજ્ઞપ્તિ વચ્ચ શુક્લા વચ્ચક્ષી અપ્રતિચક્રા પુરુષદત્તા કાલી મહાકાલી ગૌરી ગાંધારી સર્વસ્ત્ર માજલા માની ભૈરવ્યા અચ્યુતા માનસી મહામાનસી ષોડશ વિદ્યાદેવ રક્ષાં કુરુ નિત્યં સ્વાહા. ઓમ આચાર્યોપાધ્યાય પ્રભૃતિ ચાતુર્વર્ણस्य શ્રી શ્રમણ સંઘस्य શાંતિર્ભવતુ તુષ્ટિર્ભવતુ પુષ્ટિર્ભવતુ. ઓમ ગ્રહાશ્ચંદ્ર સૂર્યાંગારક બુધ બૃહસ્પતિ શુક્ર શનિશ્ચર રાહુ કેતુ સહિતા સલોકપાલા સોમ યમ વરુણ કુબેર વાસવાદિત્ય સ્કંદ વિનાયકોપેતા ये ચાન્યેપि ગ્રામ નગર ક્ષેત્ર દેવતા દેસ્તે સર્વે પ્રિયંતામ પ્રિયંતામ અક્ષીણ કોશ કોષ્ટાગારા નરપત્યશ્ચ ભવન્તુ સ્વાહા. ઓમ પુત્ર મિત્ર ભાતૃકળત્ર સુહૃદ સ્વજન સંબંધી બંધુવર્ગ સહિતા નિત્યમ ચામોદ પ્રમોદ કારિણ અસ્મિશ્ચ ભૂમંડલાયતન નિવાસી સાધુ સાધ્વી શ્રાવક શ્રાવિકાણામ રોગોપસર્ગ વ્યાધિ દુઃખ દુર્ભિક્ષ દૌર્મનોષ પ્રશમનાય શાંતિર્ભવતુ. ઓમ તુષ્ટિ પુષ્ટિ વૃદ્ધિ વૃદ્ધિ મંગલત્સા સદા પ્રાદુર્ભૂતાની પાપાની શામ્યંતુ દુરિતાની શત્રવ પરાંગુખા ભવન્તુ સ્વાહા. શ્રીમતે શાંતિનાથાય નમઃ શાંતિ વિદાયિને ત્રૈલોક્ય સામરાધીશ મુકુટાભ્યર્ચિતાંગમ. શાંતિ શાંતિ કર શ્રીમાન શાંતિં દિશતિ હેતુ શાંતિરેવ સદા તેષાં येषां શાંતિર્ગૃહે ગૃહે. ઉત્કૃષ્ટ રિષ્ટ દુષ્ટ ગ્રહગતિ દુસ્વપ્ન દુર્મિતાદિ સંપાદિતૈક સંપન્નાં ગ્રહણમ જયતિ શાંતિ. શ્રી સંઘ જગજનપદ રાજાધિપ રાજા સન્નિવેશાઃ ગોષ્ઠિક પૌરમુખ્યાનાં વ્યાહરણે વ્યારેક શાંતિ. શ્રી શ્રમણ સંઘસ્ય શાંતિર્ભવતુ. શ્રી જનપદાનાં શાંતિર્ભવતુ. શ્રી રાજાધિપાનાં શાંતિર્ભવતુ. શ્રી રાજા સન્નિવેશાનાં શાંતિર્ભવતુ. શ્રી ગોષ્ઠિકાનાં શાંતિર્ભવતુ. શ્રી પૌરમુખ્યાનાં શાંતિર્ભવતુ. શ્રી પૌરજનસ્ય શાંતિર્ભવતુ. શ્રી બ્રહ્મલોકસ્ય શાંતિર્ભવતુ. ઓમ સ્વાહા, ઓમ સ્વાહા, ઓમ શ્રી પાર્શ્વનાથાય સ્વાહા. એષા શાંતિ પ્રતિષ્ઠા યાત્રા સ્નાત્રાદર્શાંગેષુ શાંતિ કલશં ગૃહીત્વા કુંકુમ ચંદન કર્પૂરાગરુ ધૂપવાસ પુષ્પાંજલિ સમેત શ્રી સંઘ સ્નાત્ર ચતુષ્ટિકાયામ શ્રી સંઘ સમેત સૂચિ સૂચિ પુષ્પવસ્ત્ર ચંદનાભરણાલંકૃત પુષ્પમાલાં કંઠે કૃત્વા શાંતિમ ઉદ્ઘોષયિત્વા શાંતિપાનીયં પુસ્તકે દાતવ્યમિતિ. નૃત્યન્તિ નૃત્ય મણિપુષ્પવર્ષં સૃજન્તિ ગાયન્તિ ચ મંગલાની સ્તોત્રાણિ પઠન્તિ મંત્રાન કલ્યાણ ભાજો નિખિલાભિષેકે શિવમસ્તુ સર્વ જગતમ કરહિત નિરતા ભવન્તુ લોકગણા. દોષા પ્રયાન્તુ નાશમ સર્વત્ર સુખી ભવતુ લોક. અહં તીર્થૈર્માયા શિવા દેવી તુમનર્નિવાસિની અમ્મ શિવમ તુમ્મ શિવમ અશિવો વસ્વમ શિવમ ભવતુ સ્વાહા. ઉપસર્ગાઃ ક્ષયં યાન્તિ છિદ્યન્તે વિઘ્નવલ્લય મન પ્રસન્નતા વૃદ્ધિ પૂજ્યમાને જનેશ્વરે. જનાર આત્માને આપણે સદગતિનું ભાથું બાંધી આપવું હોય તો આર્ત ધ્યાન નહીં, પણ પંચ પરમેષ્ઠીનું શરણ આપણે સૌ પણ લઈએ. એમના નિમિત્તે વધુ ને વધુ નવકાર મંત્રનો જાપ ઘરમાં, સમાજમાં, સંસ્થામાં, સંઘમાં બધે જ કરાવીએ અને કરીએ. આર્ત ધ્યાન બિલકુલ નહીં. આર્ત ધ્યાનથી એ આત્માને પણ શાંતિ નહીં રહે, એટલા માટે આર્ત ધ્યાન બિલકુલ પણ કરશો નહીં, આત્મચિંતન કરશો. સર્વમંગલ માંગલ્યમ સર્વ કલ્યાણ કારણમ પ્રધાનમ સર્વધર્માણમ ધર્મમ જય શ્રી શાસન.
સરસ મજાના સમાધિમય વચનો દ્વારા આપણા બધાને ભાવિત કર્યા છે. ત્યારે અંતિમ ચરણમાં જિંદગીના જે જીવન છે, એ જે જિંદગી છે, એ જિંદગીને હંમેશા લાગણીઓ દૂર કરવી પડતી હોય છે અને દરેક વખતે લાગણીઓને મારી વાસ્તવિકતાને જ સ્વીકારવી પડે છે.